સંતાડીને લાવે છે, જાણે ખબર જ ન હોય.
તમારું કુરિયર આવી ગયું છે. તમારું કુરિયર આવી ગયું, શું હશે કયો?
મને તો ખબર જ છે, ગાઈઝને નથી ખબર.
ગાઈઝને કયો શું હશે?
ગાઈઝ શું હશે?
તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને મજા? આ બ્લોગનું સ્વાગત છે ને તમારું હું છે ને મોરબી હાઈવે ઉપરથી કરું છું, કેમ કે હું અત્યારે જાઉં છું કબરાઉ. કેમ કે ખબર છે રાજકોટ આવેલા હતા પલકના મમ્મીને ત્યાં, તો એમને જવું હતું કબરાઉ. તો મેં કીધું હાલો અત્યારે, મેં કીધું વાગ્યા છે 12:30, મેં કીધું હાલો કબરાઉ આટો મારતા આવીએ. 175 રાજકોટથી થાય છે. તો ચાલો અત્યારે ટાંકી ફૂલ થાય છે, કેમ કે પેટ્રોલ પૂરું થઈ ગયું છે.
તો અત્યારે વાગવામાં થઈ ગયા છે 2:30 અને અમે કબરાઉ પહોંચી ગયા છીએ અને મેં અને મમ્મી અને પપ્પાએ છે ને દર્શન કરી લીધા છે અને ધમુ છે ને ત્યાં બારે ગેટ પાસે છે. એનું રીઝન એ છે કે સોફી અમારી હારે આવી છે તો એને છે ને ત્યાં ધમુ સાચવે છે અને અમે લોકો દર્શન કરી લીધા છે અને બસ હવે ત્યાં અમે જાય છીએ અને પછી સોફીને હું રાખીશ અને પછી ધમુ જાશે પગે લાગવા માટે. ચલો મહાદેવ, જય મોગલમાં.
થઈ ગયા દર્શન તમારે? રાતના 2:30 વાગે.
પસંદ.
હાલો હું આવું ફટાફટ દર્શન કરતા હોઉં.
હા, મેં બ્લોગ લઈ લીધા ને મારા.
હાલો અચ્છા, તમે બ્લોગ લીધો. તો મેં પણ માતાજીના દર્શન કરી લીધા ને હવે નીકળીએ પાછા ભાવનગર જવા માટે, સોરી રાજકોટ. ઘરે પહોંચી ગયા પણ વિડીયો નતો લીધો અમે લોકોએ, કેમ કે અમે છે ને હાવ થાકી ગયા હતા ને અત્યારે સવારના 7 વાગી ગયા ને સુવાનું બાકી છે બધું. અને હવે ઘરે નીકળવાનો પ્લાન કરીએ છીએ બંને.
હા, ધમુને વિડીયો ને બધું એડિટિંગ બાકી છે એટલે બાકી તો હજી છે ને રેખાબેન પાસે આપણે રોકાવાનું હતું.
ઓકે, પાછા આવશું થોડા દિવસમાં.
રેખાબેન ચુંદડી ઢાંકવા માંડ્યા.
હલ્યો કબરાઉ જઈએ, મજા આવી ગઈ ને?
બહુ મજા આવી હો. હા, અમારે દુનિયામાં એવું નહોતું જોયું કે ના એમ નથી જોવું, શરમ આવે તો ક્લોઝઅપથી છે ને એટલે.
રેખાબેન આમ જોવાનું, અરે આમ જો, આમ શરમ આવે.
ક્લોઝ અપ થી છે એટલે.
અમારા જમાઈએ બતાવ્યું, અમે જાત્રા કરાવી. ધન્યવાદ, ગોડ બ્લેસ you તમને બેન.
God bless you.
God bless you કહું છું. ધન્યવાદ બેન. મારી દીકરીનું ધ્યાન રાખજો, મારી ખોટની છે દીકરી મારી, બરોબર.
ધ્યાન રાખજો,
દીકરીને કેમ મારું ધ્યાન રાખે
એ તમે એનું ધ્યાન રાખવાનું, તમારે આનું ધ્યાન રાખવાનું, બરોબર ને?
સાચી વાત, સાચી વાત છે. એક કામ કરીએ, આપણે રેખાબેન ને લેતા જાય ભાવનગર. રેખાબેન આપણે જમવાનું કરીને દે હે, આપણે કામ કરવાનું.
તો જાડા થઈ જાય ખાઈ
આ તમારે એવું કહેવાય, તમે હાથે જમવાનું બનાવી લેવાનું તો
કબરાઉ જઈને આવ્યો પણ હાવ થાકી ગયા છે અત્યારે. અને અત્યારે હજી 260 કિલોમીટર યા 75 કિલોમીટર પાછું કાપવાનું છે. હાંકી લે ને ગાડી.
થારો તો ચલાવી લે તો તમને કેવું ન પડત કે તમે ચલાવો, તો હું ઉઠતી ઉઠતી જાત.
હારો હાલો મહાદેવ.
તો અમે લોકો ભાવનગર જવા માટે તો નીકળી ગયા, પણ છે ને ધમુને છે ને ઊંઘ આવે છે તો રોડ ઉપર ખોટું રિક્સ ના લેવાય. એટલે ધમુ છે ને જો મસ્ત મજાના સૂઈ ગયા છે. તડકો થોડો થોડો આવે છે તો એ પણ કંઈ વાંધો નહીં. ચલો થોડી વાર અહીંયા આરામ કરી લઈએ, પછી છે ને ભાવનગર જવા માટે નીકળી. ચલો મહાદેવ.
શું? હાલો, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા. હાલો હાલો, 2 દિવસથી વિકાસ. હાલો હાલો હાલો, તૂટી પડો. અમે લોકો સવારના ભૂખા છીએ નહીં, પણ કાલના ભૂખા છીએ એવું માનો તો કાલે જે ખાધું હતું ખાધું હતું સાસુમાના હાથનું, ત્યારનું કાંઈ ખાધું નથી. અને અત્યારે ઊંઘ પણ મારે તો એક નાઇટ વહી ગઈ, એક દિવસ વહી ગયો અને અત્યારે આ દિવસે ચાલુ થઈ ગયો. ડ્રાઇવિંગ સખત, મેં કમસે કમ કાલની મેં 800 કિલોમીટર ગાડી ચલાવી, એ પણ ગ્લાન્ઝા. અત્યારે એવી હાલત ખરાબ છે ને તમે વાત ના પૂછો યાર. કાંઈ થયું જ નહીં. જઈને મોટું જઈને લાગે બોલ તો.
દાળ તડકા મગાવ્યા છે.
કેમ હવા વહી ગઈ?
સાવ, કેમ કે કાલે રાત્રે કંઈક 9 વાગે જમ્યું છે, એના પછી કાંઈ ખાધું નથી. ખાલી એક બિસ્કિટનું પેકેટ હતું 10 વાળું, ખાલી જ ખાધું હતું. 10 વાળામાં 5 જ બિસ્કિટ હતા, બસ એ ખાધું હતું, બીજું કાંઈ નથી ખાધું. કેમ કે બીજું ત્યારે ખાવાનું મન પણ જરાય હતું નહીં એટલે.
સારું હાલો, હવે હું છે ને ગાડીમાં સામાન્ય ઉપર ચડી જાઉં. નાઈ લીધો ને ફ્રેશ થઈ ગયો છું અત્યારે. પછી મંગાવ્યું છે દાલ તડકા જીરા રાઈસ, એ આવી ગયું છે. પલક આતા ગયા છે નાવા માટે અને મેં ફેસ ઉપર એટલું ઉખડે છે ને. હાલો પલક આતા, નાઈ લ્યો ફટાફટ, નાવો પલક આતા, ભૂખ લાગી ને એટલે. પલકના મમ્મી જોડે પ્રેન્ક વિડીયો તમે જોયો હશે. અને આજનું વાતાવરણ વરસાદ આવે ને એવું લાગે છે અને આજની આગાહી પણ છે અને પવન પણ બહુ ફૂંકાય છે. કે આજે વરસાદ આવી જાય તો આવી જાય એવું છે. ખાસ કરીને આજે મમ્મીનો ફોન આવ્યો હતો કે ગાયું માટે સારો નથી, ગામમાં તડકો એટલો પડે છે ને કે ગાયું માટે ખાવાનું નથી મળતું, તો તું ગમે એ કરી અને છે ને નિરણ લઈ આવો એવું ઓર્ડર આવ્યો છે મમ્મીનો. તો મેં અશોકભાઈને કામ આપ્યું છે કે મમ્મી એ આવો ફોન કર્યો તો તમારે નિરણ ગોતવાની છે, XYZ તમારે ગોતવાનું છે. એટલે હું અડધું કામ મારું અશોકભાઈ સાચવી લે, ઘરનું કામ હોય ને તો કંઈ નહીં. ચાલો, ગાયોને નિરણ આપવું જરૂરી છે, કેમ કે મમ્મી કે હું ઘરની બહાર નીકળું તો મારી પાછળ પાછળ આવે, પ્લસ એ કે બાંગું નાખે ને એ રીતના એવું લાગે. એટલે તું છે ને કે સૌથી પહેલાં ગાયનું નિરણનું કર. એટલે ગાયનું નિરણનું 1-2 દિવસમાં આપણે કરી દેવું પડશે, કેમ કે ગાયોને ઉનાળો હાલે છે, પીવા પાણી ઠીક પણ ખાવાય નથી મળતું અત્યારે. અને પાછો હું સૂતોય નથી, 2 દિવસ થઈ જશે કાલે ને આજ પાછો. એટલે પેલા બ્લોગ જોવે છે, શું કેવી મોજ છે, હું ન જવું. સારું ચાલો, હું પણ થોડી વાર સૂઈ લઉં ને પછી આપણે ઉઠીને એવું લાગે તો વાત કરીએ બધા. 5 વાગે ઉઠ્યો તો 5:40 થઈ બહાર નીકળ્યા છીએ અમે બંને, કેમ કે અત્યાર સુધીમાં મજા આવી ગઈ સુવાની, પણ 500 કોલ મારામાં આવીને પડ્યા, ઊંઘે એટલી બગાડી. અને આ આખું સોરેસ હજી. હેલો, અને હજી ઊંઘ આવે?
હજી ઊંઘ આવે.
હુઈ જા ને, અહીંયા હુઈ જા, લે હુઈ જા તો આંખ બંધ કરી દે. નથી થતી અહીં હોજી ગેમ લાગે.
બરે આખો, કેમ કે ઊંઘ પૂરી નથી થઈ ને.
અચ્છા, અને અત્યારે એક સરપ્રાઈઝ આવ્યું છે, બહુ મસ્ત સરપ્રાઈઝ છે. શું છે? ચાલો જઈએ આપણે. તારા માટે છે, શું લઈને જવું? ગ્લાન્ઝા થાર.
થાર.
હા, અમે ઉઠ્યા એ હજી. શું કહીશ પલક આ?
બિસ્કીટ બિસ્કીટ જોજો જોજો, ચાલી અહીંયા ઊભી ચાલશે.
હાલો હમણાં આવી, હમણાં આવી. હાલો હાલો હાલો, ચાલો. એના માટે પણ આવી હમણાં થોડું કામ છે તો કરવા દ્યો.
તમને જ ભણે.
સરપ્રાઈઝ શું છે એ તમને નહીં ખબર હોય કે શું સરપ્રાઈઝ હશે, જરા કોમેન્ટ કરી દેજો પહેલા જ તમે. આમાં જો પાછી એરોર આવી ગઈ, હવે ઓછી લાગે કે પંચર જ છે આમાં. એરોર દેખાડી દીધી પાછી.
તો ધમુ છે ને ગયા છે કુરિયર લેવા માટે. ચલો એ આવે એટલે તમને બતાવું કે શું સરપ્રાઈઝ છે. સંતાડીને લાવે છે, જાણે ખબર જ ન હોય.
તમારું કુરિયર આવી ગયું છે. તમારું કુરિયર આવી ગયું, શું હશે કયો?
મને તો ખબર જ છે, ગાઈઝને નથી ખબર.
ગાઈઝ ને કયો શું હશે?
ગાઈઝ શું હશે? ધમુ સંતાડીને લાવ્યા છે.
પલકનું આ ત્રીજુ સિલ્વર બટન છે અમારું.
વાવ,
આ
ભાઈ રે વજન વાળા સિલ્વર બટન ન તો.
ડ્રીમ પૂરું થઈ ગયું. એને કોઈ દિવસ વિચાર્યું નહીં હોય કે મારું છે ને સિલ્વર બટન આવશે જિંદગીમાં. અને મેં ક્યારે વિચાર્યું નતું, પણ બે આવી ગયા, ધમુ પલક અને Mr Dhamu official અને મિસિસ પલ્લુ. અને આના માટે દિલથી thank you તમને સપોર્ટ કરવા માટે. તો તારું આવ્યું, તું thank you કે હું કામ કહું?
Thank you. આ તો તમે તમારા સિલ્વર બટનનું કીધું તો હું મારા સિલ્વર બટનનું કહું છું. ગાઈઝ ને દિલથી thank you so much.
Silver બટનની ખુશીમાં છે ને એ કે મારે પાણીપુરી ખાવી. મેં તો ખાઈ લે ને ભાઈ, તારું સિલ્વર બટન, તારી પાણીપુરી, તારા પૈસા, તું ખા. મેં ક્યાં ના પડી? કહી દો ભાઈને પાર્સલ કરી દો.
હા, 3 પ્લેટ કરાવું છું.
હા,
3 પ્લેટ પાર્સલ કરી દો ને.
તીન તીન.
3 પ્લેટ પાર્સલ કરી દીજે.
હા, થોડા સ્પાઈસી. પાણીપુરીનો કોથરો ભરી લીધો આ વખતે પલકે.
કોથળું નથી ભર્યો, હવે થોડી એવી જ લીધી છે. 3 ખાલી પ્લેટ જ લીધી છે, વધારે ખાવા જોઈએ ને મને એટલે.
આ બિચારા ક્યારના ભૂખા હતા. બસ શાંતિથી ખાવ ને ભાઈ. અગાસી ઉપર પાણીપુરી લઈ આવ્યા અમે. અગાસી ઉપર પાણીપુરી ખાવાની કઈ મજા જ અલગ છે ને.
હા, અગાસી શું કહેવાય, આજે સિલ્વર બટન આવ્યું, ધમુ કે હાલો ખાટલો લઈ લે કે અગાસી ઉપર બેસશું, કંઈક નાસ્તો ને એવું કરવું હોય ને તો અગાસી ખાવા આવશું.
સિલ્વર બટન આટલું ખાટલો લેવો, વાહ ભાઈ વાહ.
તમને કીધું તું.
અને વાત થઈ હતી બપોરે આપણે ગાયના નીરળની, તો નીરળ મળી ગઈ છે. શું જોવું તારે?
વિડીયો જોવો.
કયો?
તમે થારમાં બનાવવા ગયા હતા તો અમે બે વિડીયો બનાવીને પાછા આવ્યા તો જમીન પાછા બનાવવા ગયા. મેં કીધું કંઈક દાલમાં કાલું હે. તો અત્યારે મને કહેતા નથી કયો વિડીયો બનાવીને આવ્યા નહીં, તો અત્યારે ઇયરફોન ગોતે કે હું એમાં એડિટિંગ કરીને પછી બતાવું.
મસ્ત વિડીયો છે, એના માટે નથી પણ હું કહેવાય એક ભાઈબંધ આટે બનાવ્યો છે.
એ ભાઈ બંધ હું જ છું. એડિટિંગ કરીને બતાડશો કે તો નહીં બતાડો?
વિડીયો છે ને બતાવું? કોઈ નહીં બતાવું.
અરે શેનો બનાયો કયો ને ક્યારે બતાડો વિડીયો?
શું શું પણ નહીં બતાવું.
કા હમણાં ફોન હુઈ જાવ એટલે લઈ લઈશ.
લોક મારી દી ને, બીજો અલગ બદલાઈ નાખીશ. તમારી વિડીયો જો હોય તો ઇન્સ્ટાગ્રામમાં આવી ગયો છે અને એક મેં ભાઈબંધ માટે બનાવેલો છે.
હા હા, ભાઈબંધ છે કાઢ્યો.
મારું પોપટ થઈ ગયું ભાઈબંધ. આ કેમ કે આ 15 પ્રો મેક્સ છે ને મારી પાસે, એમાં આ ચા શું કહેવાય એરફોન તો હાલે નહીં.
પોપટ ફાઇનલી ધમુએ મને વિડીયો બતાડી દીધો છે. તો ધમુ કે શું કેવું યાર.
મેં એને એ વિડીયો દેખાડ્યો, મેં તારા માટે આ વિડીયો હતો. તમારે પણ જોયો તો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ આવી ગઈ છે.
તો નાઇટ થઈ ગઈ છે અને ધમુ છે ને સૂઈ ગયા છે. એને વાહો મેં ચોર દીધો અને એ સૂઈ ગયા છે. એડિટિંગ કરતા હતા, પણ મેં એને કીધું તમે એડિટિંગ ન કરો, સવારે છે ને ઉઠીને એવું હોય ને તો વહેલા કરજો, કેમ કે એને વાહ દુખે છે. એટલે અત્યારે જો એ સૂઈ ગયા છે અને મને અત્યારે લાગી ગઈ છે ભૂખ, તો હું છે ને આ બિસ્કિટ ખાઈશ અને પછી છે ને હું મસ્ત મજાની સૂઈ જઈશ. ચલો, ધમુ તો સૂઈ ગયા છે. ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાણ ભૂલતા નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને ધમુને છે ને thank you, A reels બનાવ્યું ને એના માટે. ચલો, મહાદેવ.